હાલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે વિડીયો મારો વ્લોગ ટાઈપ બને છે. પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હર હર મહાદેવ. હવે ઊભું નથી થવું?
ઓય.
9:30 થયા હો. તમારી એકને નવરાત્રી નથી, અમારે નવરાત્રી છે. નવરાત્રી કેવી જાય છે બેન? બધાને ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ.
જય મહાદેવ.
સ્વાગત છે મારા મમ્મીના વ્લોગમાં.
પરેશભાઈ, તમારે નવરાત્રી કેવી જાય છે?
બિચારા ઘરમાં જાય છે.
તો ઊભા થઈ જાવ, હાલો, ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે.
એ દીકુડા,
બધાને જય માતાજી કહી દો, હાલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
પેલા જય માતાજી જ ક્યાં?
દીકુડા.
જય માતાજી, જય મહાદેવ. ગુડ મોર્નિંગ મિત્રો.
ચાલો તો છે ને, જો અત્યારે 6 વાગી ગયા છે ને પાછા મસ્ત આપણે તૈયાર થઈ ગયા છીએ. અત્યારે જવું છે શાક માર્કેટ જવું છે, કારણ કે કોઈ શાકની લારીવાળા હમણાં આવતા નથી. તો માર્કેટ જઈ બધું શાક લઈ આવીએ. પારસભાઈને આવી તૈયાર થઈને મસ્તીના ગેમ રમે. બેન હજી તૈયાર થાય છે. છોકરીને તૈયાર થતા તો બહુ વાર લાગે. ચાલો, એ તૈયાર થઈ જાય પછી જઈ માર્કેટ.
તો જો માર્કેટે જવા નીકળી ગયા છીએ. શાક લઈ લીધું છે અને ખદડા જેવા રસ્તામાંથી અમે ઘરે જઈએ છીએ. અત્યાર સુધી મેં ઠેલો પકડ્યો તો હવે છે ને મમ્મી ઠેલો લઈને આગળ જાય. તો જો મસ્તીને આપણે ઘરે આવી ગયા છીએ. આવી ગયા કા?
આવી ગયા તો શાક બકાલું ના દૂધ ને ભાગ ને બધું લેતા આવ્યા.
લેવી બધું વિડીયો બનાવશું હવે આવીને.
તો ચાલો છે ને, જો પાછા મસ્તીના આપણે તો તૈયાર થઈ ગયા વિડીયો બનાવવા હાટું. તો આજે આપણે વિડીયોમાં બનાવવાની છે, રોજ તારક મહેતા જ જોઈએ છે. તો તારક મહેતામાં આપણે ભીડિયાને બહુ ભાવે ને કોથમરી વડી. તો હાલો આપણે ફટાફટ કોથમરી વડી બનાવી નાખીએ અને આપણે નાસ્તો કરી લઈએ. થાકી ગયા તો ઘડી પોરો ખાઈ લીધો છે. તો જઈએ ફટાફટ કિચનમાં અને ફટાફટ કોથમરી વડી બનાવી નાખીએ. બેન જો એના ફોનમાં રમે છે અને એમાં છે ને ગરબામાં આપણે તે ચોકલેટ ધેરી હોય ને જેટલી એટલી પરેશભાઈ ખાતા કરે. જો આવ્યો, ચોકલેટ ખાઈને જ આવ્યો છું. કોથમરીની આપણે પૂરી લઈ લીધી છે. પેલા એને ધોઈ નાખું. અત્યારે ધોયેલી ચોખ્ખી જ છે, પણ તોય ધોઈ નાખું. સરસ આપણે કોથમરી છે ને નળ હેઠે ધોવાઈ ગઈ છે. આપણે છે ને સીધું નળે ધોઈ નાખ્યું. સીધું તો નળ હેઠે ધોઈ નાખવાનું હોય. આપણે તો કઈ ટબમાં ને કાથરોટમાં પાણી લઈને ધોવા ન જાય. આપણે તો અહીંયા આ નળ હેઠે ધોયું. દાંડલા કાપી લીધા છે. તો મસ્તીની પેલા કોથમરી સુધારી નાખું. હવે છે ને તો આપણે કોથમરી સુધારવા મળ્યા છે. આપણે આને દાંડલા રાખવાના જ હોય, પણ આ તો વધારે પડતા મોટા ને જાડા દાંડલા હોય ને તો થોડાક કાપી નાખશું આપણે એમ. બાકી પતલા દાંડી હોય ને તો રાખવાની જ હોય, એને તો મજા આવે દાંડી હોય તો ખાવાની તે. ચાલો, કોથમરી તો મસ્તીની ફટાફટ સુધારી નાખ્યું અને ફટાફટ નાસ્તો બનાવી નાખું. અને તમને નામ સાંભળીને થંબનેલ જોઈને ખાવાનું મન થઈ ગયું હોય તો ફટાફટ ખાવા આવી જાજો. ઝીણી ઝીણી સુધારવી ને આપણે કોથમીર, તો હું ખાવામાં દાંડીને એવું મોઢામાં ઓછું આવે. મસ્તીની આપણે ઝીણી ઝીણી સુધારી નાખીએ. જો આપણે કોથમરી મસ્તીની સુધારાઈ ગઈ છે અને હવે લસણ લઈ લીધું છે, તો લસણ પેલા થોડુંક ફોલી નાખું. લસણ વગર મને મજા નહીં આવે, મને તો હાલશે, બેનને નહીં હાલે. લસણ લઈ લીધું છે, ફટાફટ ત્રણેયની પેસ્ટ બનાવી નાખું, મસ્તીનું ખાંડી નાખું. લસણ જો આપણે કોથમરી સુધારેલી છે ને એમાં આપણે આદુ, લસણ ને મરચાંની પેસ્ટ નાખી દઈએ. અને આ આપણે થોડાક ચિંગદાણાનો ભૂકો છે એ નાખી દીધો છે. વ્હાઈટ તલ નથી, નકર નાખવાની બહુ મજા આવે ખાવાની હો.
ઓકે મિત્રો, કાલ આવજો.
હા, અને આ તીખાશ માટે છે ને આપણે સેજ એવું લાલ મરચું નાખશું, કારણ કે અમે બહુ તીખું નથી ખાતા. તમે જેવું તીખું ખાતા એની પ્રમાણે તીખું નાખજો.
નાખવાની હવે થોડુંક.
હા, અને સેજ એવું હળદર નારના, પછી તીખ મોઢું આવી ગયું છે.
તમને આવ્યું, અમારે
અને આ આપણે નાખી દીધું સ્વાદ પ્રમાણે મીઠું નહીં, નમક.
મીઠું.
અને સેજ એવી હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે ધાણા જીરું.
તો જોઈ શકો છો આપણો મસાલો.
અને આટલો જેવો નાખવાનો છે, જો સેજ એવો મેગી મસાલો, જેથી સ્વાદ સરસ આવે, છોકરાઓને ભાવે.
આમાં આવ્યો કે ન આવ્યો હું નહીં ફેર પડે.
આ લે જરાક આમાંથી નાખી દો. તો ચાલો છે ને આ મેગી મસાલો આ પડ્યો ગયો આટલો બધો, આટલો સરસ બધો મજા મેગી મસાલો નાખી દીધો છે.
પડ્યો નથી, પડ્યો નથી.
તો હવે આપણે એમાં નાખી દઈશું ચણાનો લોટ.
એમાં શું છે દોસ્તો, મને છે ને તીખું ને તળેલું ને આમ ચટપટું ખાવાની બહુ આદત છે. ને મમ્મી છે ને એને તીખું ન ભાવે એટલે છે ને મોળું બનાવે, સમજ્યા?
તો ચાલો આપણે ચણાનો લોટ 2 ચમચા જેવો લઈ લીધો છે.
જોઈ શકો છો, 2 ચમચા નથી, 1.5 ચમચો જ છે.
મસ્તીનું બધું મિક્સ કરીને રોલ બનાવવાના છે. પણ તો જો કંઈ પાણી નથી નાખવાનું, થોડુંક દહીં નાખશું આપણે.
એટલે થોડુંક ખાટાશ આવી જાય.
તો આ લસણ જો બહુ આપણું સરસ મસ્ત બધું મિક્સ થઈ ગયું છે. થોડુંક આપણે જે છે ને લોટ કોરો છે એટલે આપણે દહીં નાખશું જ તે. અને દહીં તો નાખીએ ને તો ખટાશ આવે ને મજા આવે, દહીંનો સ્વાદ આવે ને એટલે.
તો ચાલો હવે લોટ,
તીખા અને તમતમતા અને ફૂલ મસાલાવાળા કોથમરી વડી બનીને તૈયાર થશે. તો હાલો બધા કોથમરી વડી ખાવા.
તો ચાલો હવે આ લોટ છે ને બંધાઈ જાય ને પછી મળી.
ચાલો જો આપણે છે ને પાછો ગેસ ચાલુ કરી લીધો, લોલું લઈ લીધું છે, આપણું સ્ટીમર તૈયાર કરવું પડે ને, તો પાણી નાખી દીધું અને આ આપણે કાંઠો મૂકી દીધો છે. અને આ આપણે લઈ લીધી છે ફટાફટ ડીશ. ડીશનું નામ ફટાફટ પાડી દેવાનું.
ડીશને આપણે સાબુવાળી કરી નાખી છે અને એને ગરમ કરવા મૂકી દીધી. જો મસ્તીનો આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો છે, તો આપણે એને એકને નાવા મોકલી દઈએ. હાલો, એક નાવા વયો ગયો છે. છે એના બીજા રોલને આપણે નાવા મૂકી દઈએ. હવે આને 10 મિનિટ નાવા દેવાના છે. એ 10 મિનિટ બફાઈ સ્ટીમ થાય ત્યાં સુધી આપણે મસ્તીની લીલી ચટણી બનાવી નાખીએ. ચાલો, થાળીમાંથી પાણી બધું બળી ગયું છે અને આપણા મસ્તીના રોલ તૈયાર થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો કેવા સરસ રોલ તૈયાર થયા છે. ચાકેથી ચેક કરીએ, કાસા નથી ને? નથી કાસા. ચાલો, હવે એને ઉતારી ગેસ બંધ કરી દઈએ થોડી વાર માટે અને આને આપણે ઠંડા કરી લઈએ. ચટણી બનાવવાની મને આળસ ચડી. બેન કે મમ્મી મારા દહીં હારે ખાવી છે ને મારે ચા હારે ખાવાની છે. તો પછી મેં જો મારે આટલું મસ્તીની ચા બનાવી નાખી ને દહીં તો પડ્યું જ છે, તો ચટણી બનાવવાનો પ્રોગ્રામ આપણે કેન્સલ કરી નાખ્યો છે. ચા આપણી થઈ ગઈ, થોડીક વાર ઢાંકી દો અને આને મસ્તીના આપણે વઘારી નાખીએ. એટલે મસ્તીના પીસ કરવાના છે, તો આપણે જે પાતરા કટિંગ કરીએ ને એમાં આપણે આના કટિંગ કરી લઈશું.
કોતામી વાળી.
કોથમરી વળી ના ના 2 મિનિટ કેમ ને ભાઈ. તો ચાલો, જો આના આપણે છે ને પીસ તૈયાર થઈ ગયા છે. આવી રીતે મસ્તીના બધા પીસ તૈયાર કરી લઈએ છે ને. તો પાછું આપણે બીજું લોહી લઈ લીધું છે અને એમાં સહેજ એવું તેલ મૂકી દીધું છે, 1 ચમચા જેટલું, અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો જે વડી બનાવીને આપણે તૈયાર કરીને બાફીને હવે આપણે એને તળવાની છે, વઘારવાની છે એકદમ મસ્તીની. ને એ પણ ધીમા ગેસે ને મસ્તી આ કડકડી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો જો મેં આ તેલમાં મૂકી દીધી છે, ગેસ થોડોક ધીમો કરી નાખું છે. તો વચ્ચે મેં સહેજ એવી હિંગ નાખી દીધી છે અને સહેજ એવા હજી તલ નાખી દઉં ઉપરથી, તો દેખાવ સારો આવે ને ખાવામાં મજા આવે. એક સાઈડ ચેન્જ કરી લેશું. જો એક બાજુ સરસથી શેકાઈ ગઈ, મસ્ત કડકડી થઈ ગઈ છે, સરસ ક્રિસ્પી થઈ ગઈ. જો જોઈ શકો છો, સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. આવી રીતે બધાની આપણે સાઈડ ચેન્જ કરી નાખીએ અને બધી બાજુ આને સરસ ક્રિસ્પી કરી લઈશું આપણે. શકો છો આપણે બધાની સાઈડ બદલી લીધી છે અને જો આ શેકાઈ ગયા ને એટલે કેવા સરસ મસ્તીના કડકડા થઈ ગયા, દેખાવ અલગ જ થઈ ગયો અને કલર એ અલગ થઈ ગયો છે પેલા કરતા. તો હવે આપણે છે ને તેલ હજી ફૂલે ફૂલ ગરમ જ છે, તો સહેજ એવી રાઈ હજી નાખી દઉં. એટલે આપણે પાછળથી રાઈ શું કામે નાખી, કારણ કે રાઈ આપણી બળી ન જાય. તો ચાલો, આપણી કોથમરી વડી તૈયાર થઈ ગઈ છે. 2 મિનિટ હજી શેકી નાખે, પછી નાસ્તો કરવા બેસશે. ત્યારે નાસ્તો કરવા બેસે ત્યારે મળીએ પાછા. જય માતાજી. મસ્ત આપણી કોથમરી વડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવી સરસ કરકરી થઈ છે. બેનને દહીં ખાવું તો દહીં લીધી, મેં તો ચા લીધી છે. અમે માર્કેટ ગયા હતા, પાણીપુરી રહ્યા હતા, થોડી પાણીપુરી ખાધી હતી, એટલે ત્યાં થોડોક જ નાસ્તો બનાવ્યો છે. હાલો બધા નાસ્તો કરવા. બસ આજ માટે એટલો હતો. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. ત્યાં સુધી બાય. અને એક મસ્તીની મીઠી મીઠી કમેન્ટ લખી નાખજો. કમેન્ટમાં કહેજો કે આજનો વિડીયો કેવો લાગ્યો છે.